નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સોશિયલ વર્ક અપડેટમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી હાયર એજ્યુકેશનને લગતા વિવિધ વિડીયો મૂકવાનો પ્રયાસ કરીએ છીએ. એમાં ખાસ કરીને યુજીસી નેટ, પીએચડી તેમજ ઉચ્ચ શિક્ષણને લગતા અભ્યાસક્રમની વિગત આપણે મૂકતા હોઈએ છીએ. આજનો વિડીયો છે એ ખૂબ વિશિષ્ટ છે અને મહત્ત્વનો છે. કોઈ પણ વિદ્યાર્થીઓ જેઓ માસ્ટર ડિગ્રીમાં અભ્યાસ કરી રહ્યા છે અને ભવિષ્યમાં તેમને પ્રોફેસર બનવાની ઈચ્છા હોય તો એના માટે આપણી પાસે એક વિકલ્પ હોય છે, યુજીસી નેટ પરીક્ષા. તમે જો યુજીસી નેટની પરીક્ષા પાસ કરો છો તો તમે પ્રોફેસર બનવાને લાયક બનો છો, એટલે કે આસિસ્ટન્ટ પ્રોફેસરની એક લાયકાત કેળવી શકાય છે. બીજી એક વિકલ્પ હોય છે પીએચડી. પણ પીએચડી કરવા માટે ત્રણથી ચાર વર્ષનો સમય લાગે છે. પણ નેટ પરીક્ષા એવી છે કે જેના માધ્યમથી તમે ટૂંક સમયમાં, જો તમે અત્યારે જૂન મહિનામાં એક્ઝામ આપો છો તો ડિસેમ્બર સુધીમાં તમારી પાસે યુજીસી નેટની લાયકાત આવે છે, તો તમે છ મહિનાની અંદર જ એ પ્રોફેસર બનવાને લાયક બની જાઓ છો. કોઈ પણ સરકારી યુનિવર્સિટીમાં પણ તમે યુનિવર્સિટી કોલેજમાં પ્રોફેસર બની શકો છો. એટલા માટે યુજીસી નેટની પરીક્ષા છે એ ખૂબ જ અગત્યની છે. કારકિર્દીની દ્રષ્ટિએ દરેક ઉમેદવારોએ આમાં ચોક્કસ મહેનત કરવી જોઈએ. બીજી એક મહત્ત્વની વાત કરીએ કે ગુજરાત લેવલે આપણે જી સ્લેટ એક એક્ઝામ લેવાતી હોય છે, જે ગુજરાત લેવલ પૂરતી છે. જી સ્લેટ એટલે Gujarat State Level Eligibility Test, એટલે કે તમે ગુજરાતમાં કોઈ પણ યુનિવર્સિટીમાં કે કોલેજમાં તમે ત્યાં પ્રોફેસર બનવાને લાયક થાઓ છો, એટલે આસિસ્ટન્ટ પ્રોફેસર બની શકો છો. પણ નેટ એવી પરીક્ષા છે કે જે તમને આખા ભારતમાં, ભારતના બધા જ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં તમે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક પામી શકો છો. હવે આ પરીક્ષા શું છે એની એક બે વાત હજુ કરીએ કે એનાથી જો કોઈ તમે નેટની અંદર બે ભાગ છે, એક તો છે નેટ વિથ જેઆરએફ અને એક છે ઓનલી નેટ. તો નેટ વિથ જેઆરએફ એ છે કે જેમાં તમને એ એક જુનિયર રિસર્ચ ફેલોશિપ એવોર્ડ મળે છે અને જુનિયર રિસર્ચ ફેલોશિપ મળી હોય તો તમે પીએચડી કરો ત્યારે પીએચડી સમયે તમને મહિને એકત્રીસથી પાંત્રીસ હજાર સુધીનું જે એલાઉન્સ છે એ દર મહિને મળવાપાત્ર થાય છે. એટલે તમારો પીએચડીનો બધો જ ખર્ચો જે છે એ સરકાર ઉપાડી લે છે. જુનિયર રિસર્ચ ફેલોશિપ જેણે પાસ કરી હોય, આમ તો એક્ઝામ એક જ છે, યુજીસી નેટની જ એક્ઝામ છે, પણ એની અંદર જેને જેઆરએફ સાથે નેટ પાસ કરી હોય તો એ લોકોને સીધું આ ફેલોશિપ મળવાપાત્ર થાય છે. બીજો એનો ફાયદો એવો છે કે તમે પ્રોફેસર તરીકેની એપોઇન્ટમેન્ટ મેળવી શકો છો. અને ત્રીજો ફાયદો એવો છે, માત્ર નેટ એક્ઝામ પાસ કરી હોય તો તમે પીએચડી પ્રવેશ વખતે તમને એન્ટ્રન્સ એક્ઝામમાં, પ્રવેશ પરીક્ષામાં મુક્તિ મળવાપાત્ર થાય છે. એટલે આ ત્રણ જે છે આ મુખ્ય ફાયદાઓ આ યુજીસી નેટ પરીક્ષાના છે. તો આજે આપણે જે વાત કરવાના છીએ એ યુજીસી નેટ પરીક્ષા જે જૂન બે હજાર પચીસમાં લેવાનારી છે એનું પ્રેસ રિલીઝ એ યુજીસી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. અને પ્રેસ રિલીઝ શું છે એનું નોટિફિકેશન મેં ડિસ્પ્લે પર મૂકેલું છે, આપ જોઈ શકશો. પણ અહીંયા જે છે હું ડિટેલ કેટલીક વિગતો છે એની વાત આપણે કરીશું. તો યુજીસી નેટ જૂન બે હજાર પચીસમાં લેવાની છે અને આ પરીક્ષા છે એ પંચ્યાસી વિષયોમાં લેવાશે. જુદા જુદા પંચ્યાસી વિષયોની યાદી બનેલી છે. એમાં એક આપણો વિષય સમાજ કાર્ય છે. આપણે અહીંયા મોટે ભાગે સોશિયલ વર્કની ચર્ચા કરીએ છીએ, તો સોશિયલ વર્ક પણ એમાંનો એક વિષય છે કે જેની યુજીસી નેટ પરીક્ષા લેવાની છે. આ પરીક્ષા છે એ મુખ્યત્વે આ વખતે છે એ સીબીટી એટલે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટના માધ્યમથી લેવાશે. એટલે ઓનલાઈન તમે કોમ્પ્યુટર પર બેસીને કોમ્પ્યુટર પર જે પેપર ડિસ્પ્લે થશે એની અંદર તમે એમસીક્યુ જે પ્રશ્નો હશે એને ક્લિક કરીને તમારે પોતાના વિકલ્પ ચોઈસ કરવાના છે અને એમ એક્ઝામ આપવાની છે. એટલે આમાં કોઈ પણ જાતનો પેન પેન્સિલનો ઉપયોગ નહીં થાય અને તમે કોમ્પ્યુટર સ્ક્રીન પર ડિસ્પ્લે કરીને જે પ્રશ્નો હશે એને તમારે ટીક કરવાના છે અને તમારે એક્ઝામ આપવાની છે. તો આ આખી એક્ઝામ છે એ સીબીટી કોમ્પ્યુટર બેઝ છે અને એ તમારે એક્ઝામ આપવાની થશે. હવે એનું જે શેડ્યુલ છે એ શેડ્યુલ મેં ડિસ્પ્લે કરેલું છે, આપ જોઈ શકશો. એ શેડ્યુલની અંદર એવું છે કે તમારે જે submission of online application online application form જે ભરવાના છે એ સોળ એપ્રિલથી સાત મે સુધી આ ફોર્મ ભરાશે. સોળમી એપ્રિલ એટલે કે આજથી આ ફોર્મ ચાલુ થઈ ગયા છે અને સાત મે સુધી આ ઓનલાઈન ફોર્મ ભરાશે. એટલે ત્યાં એક આ દિવસોમાં તમારે ફોર્મ ભરી દેવાના છે. Last date for the submission of the examination fees through the credit card, debit card, net banking. તમારે ફી પણ ભરવાની છે, પણ ઓનલાઈન જ ભરવાની છે, કોઈ પણ કેશ પૈસા આપવાના થતા નથી. અને એ ફી પણ છે એ આઠ મે એટલે સાતમી મે સુધી ફોર્મ ભરાશે અને આઠમી મેનો એક દિવસ એક્સ્ટ્રા આપવામાં આવે છે. કોઈને ફી ભરવામાં પ્રોબ્લેમ થઈ હોય તો એ આઠમી તારીખ સુધી રાતના બાર વાગે એટલે અગિયાર વાગ્યે ઓગણસાઠ મિનિટ એટલે કે બાર વાગ્યા સુધીમાં એ લોકો ફી ભરી શકશે. ફી ભરવાનું માધ્યમ એક જ છે, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ. તમે ઓનલાઈન ફી ભરવાની થશે. Correction in the particular online application form એટલે કે તમારું જે એપ્લિકેશન ફોર્મ છે એમાં તમને સુધારા વધારાનું કંઈક લાગે કે થોડીક ભૂલ થઈ ગઈ છે, કંઈક સુધારાની જરૂર છે, તો નવમી તારીખ છે અને દસમી તારીખ છે, નવ મે અને દસ મે એ દિવસે તમે આ કરેક્શન ચોક્કસ કરી શકો છો. દસ મે પછી નહીં કરી શકો. એ પણ દસ મેના દિવસે રાતે અગિયાર વાગ્યે ઓગણસાઠ મિનિટ સુધી આ કરી શકો છો. બીજી વાત એ છે કે announcement of the city and exam center, એટલે તમારું જે શહેર છે અને શહેરમાં તમારું સેન્ટર ક્યાં આવેલું હશે એનું એડ્રેસ એ હજુ સુધી જાહેર કરવામાં નથી આવ્યું, પણ તમે ફોર્મ ભરશો એટલે તમારા ફોર્મના આધારે, તમારા એડ્રેસના આધારે એ લોકો ચોક્કસ સેન્ટર ફાળવશે અને એ તમારા જે તમારું એડમિટ કાર્ડ આવશે એમાં તમને જાહેર કરવામાં આવશે. પછી વાત મૂકે છે downloading of the admit card from N T A website. National Testing એજન્સીની જે વેબસાઇટ છે એના પરથી તમે તમારું જે એડમિશન ફોર્મ છે પરીક્ષા માટેનું એ તમે ડાઉનલોડ કરી શકશો, પણ એની પણ તારીખ હજુ જાહેર નથી કરી. પણ ચોક્કસ તમારા ફોર્મ ભર્યા પછી અને જે ફોર્મ કન્ફર્મ થશે એના આધારે એના પછી યુજીસી એ નિર્ણય લેશે અને તમને એ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. ડેટ ઓફ એક્ઝામિનેશન, એ પરીક્ષાની તારીખ કઈ હશે, તો એમાં એમણે ટેન્ટેટિવ તારીખ લખી છે એકવીસ જૂનથી લઈને ત્રીસ જૂન બે હજાર પચીસ દરમિયાન આ દસ દિવસમાં એક્ઝામ લેવામાં આવશે. મોટે ભાગે આ આખી ટેસ્ટ છે તે સીબીટી છે, એટલે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે, એટલે આના માટે ચોક્કસ એવી કોલેજો જોઈએ કે જ્યાં કોમ્પ્યુટર સેન્ટર હોય, એટલે બીસીએની કોલેજો હોય, એમસીએની કોલેજો હોય, જ્યાં કોમ્પ્યુટર સેન્ટર અવેલેબલ હોય એવી જ કોલેજોમાં એક્ઝામ લેવાશે. એટલે એકથી વધુ દિવસ, એટલે કે દસ દિવસની અંદર આ બધા જ વિષયો કવર થાય એ માટેનું ટાઈમ ટેબલ ગોઠવવામાં આવશે. એટલે તમારી તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ગમે તે તારીખ આવી શકે, પણ તમારું એડમિટ કાર્ડ આવશે એમાં તમારી તારીખ અને તમારું સેન્ટર કયું હશે એની સ્પષ્ટતા કરવામાં આવશે. Display of the record response and answer key. Answer key ક્યારે જાહેર કરવામાં એ વાત કરવામાં આવે છે, તો તમારી એક્ઝામ પૂરી થાય એના પછી આન્સર કીની તારીખ ક્યારે, અઠવાડિયામાં લગભગ જાહેર કરતા હોય છે, અઠવાડિયા દસ દિવસમાં, તો એ જે આન્સર કી જાહેર થાય છે એની વિગત પણ તમને વેબસાઇટ પરથી મળી રહેશે. વેબસાઇટ કઈ છે તો આપણે જાણી લઈએ તો W W W dot N U G C net dot N T A dot A C dot I N, બરાબર છે. તો આ જે વેબસાઇટ છે યુજીસી નેટની સ્પેશિયલ વેબસાઇટ છે અને બીજી એક વેબસાઇટ છે W W W dot N T A dot A C dot I N. તો આ બે વેબસાઇટ છે જેની પર તમે તમારા રિસ્પોન્સ, તમારી વિગત, તમારી જે કંઈ પરીક્ષાને લગતી વિગતો છે તમે જોઈ શકો છો. હવે આ જે એક્ઝામ આપવાની છે એના માટેની એક્ઝામ ફોર્મ ફી એ પણ તમારે ઓનલાઈન જ ભરવાની છે. અને એ ફોર્મ ફીની વિગત એવી છે કે જનરલ કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે, અનરિઝર્વ કેટેગરીના, એમણે અગિયારસો પચાસ રૂપિયા એક્ઝામ ફોર્મ ફી ભરવાની થાય છે. બીજું છે ઈડબ્લ્યુએસ, બરાબર, આર્થિક રીતે પછાત વર્ગો, જનરલ કેટેગરી હોય પણ આર્થિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર ધરાવતા હોય. બીજું ઓ ઓબીસી પ્રમાણપત્રવાળા વિદ્યાર્થી હોય, નોન ક્રિમિનલવાળા, એ અને એ લોકોને જે છે એ છસો રૂપિયા ફોર્મ ફી ભરવાની થાય છે. આની સાથે સાથે એસસી, એસટી અને પીડબ્લ્યુડી એટલે કે પર્સન વિથ ડિસેબિલિટી, વિકલાંગ જે હોય છે, દિવ્યાંગ, તો એસસી, એસટી અને દિવ્યાંગ માટે ત્રણસો પચીસ રૂપિયા છે. અને એવી જ રીતે થર્ડ જેન્ડર વ્યક્તિ હોય તો એવા થર્ડ જેન્ડર ઉમેદવારો માટે પણ ત્રણસો પચીસ રૂપિયા પરીક્ષા ફી નક્કી કરવામાં આવેલી છે. તો તમારી ફી જે છે એ જે કેટેગરીમાં આવતી હોય એ પ્રમાણે ઓનલાઈન ફી તમે ભરશો એ પ્રમાણે તમારું એપ્લિકેશન એક્સેપ્ટ થશે. બીજી કેટલીક મહત્વની ઇન્સ્ટ્રક્શન જે છે એ પ્રેસ રિલીઝમાં આપવામાં આવી છે. એમાં યુજીસી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે candidate can apply for the U G C NET June twenty five through the online mode. આપણે વાત કરી ગયા આગળ કે માત્ર ને માત્ર આપણે ઓનલાઈન મોડથી જ, વેબસાઇટ પરથી જ આ ફોર્મ ભરવામાં આવશે, બીજી કોઈ પણ મોડથી ભરાશે નહીં. બીજી એક મહત્વની સૂચના એમણે આપી છે, candidate are not allow to fill more than one application form. એકથી વધુ ફોર્મ આપણે ભરી શકીશું નહીં. જો તમારો મોબાઈલ નંબર એકવાર યુઝ થઈ જશે, ઈમેલ આઈડી યુઝ થઈ તો બીજી વાર યુઝ નહીં થાય. એટલે તમે ચોકસાઈથી તમે જે ઈમેલ આઈડી યુઝ કરો છો, જે ફોન નંબર યુઝ કરો છો, મોબાઈલ નંબર યુઝ કરો છો, એક જ વાર એનો યુઝ થશે અને ફોર્મ પણ એક જ વાર એક્સેપ્ટ થશે. એટલે ભૂલ કર્યા વગર જ્યારે પણ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરાય એમાં ભૂલ ના થાય એ રીતે ચોકસાઈથી શાંતિપૂર્વક એ ફોર્મ ભરી દેવાનું છે. પૂરતો સમય છે આપણી પાસે, છેલ્લા દિવસે છેલ્લી ઘડીએ દોડીએ અને પછી ફોર્મ ભરવા ભૂલો થાય એવું ન કરવું જોઈએ. પણ આજથી ફોર્મ શરૂ થયા છે અને પૂરતો સમય છે સાતમી તારીખ સુધી, તો ત્યાં સુધી તમે ચોક્કસ ફોર્મ ભરી શકશો. તો તમારે ફોર્મ જે છે એવું કાળજીપૂર્વક ભરવાના થશે, બરાબર. એટલી વાત યુજીસીએ જણાવી છે. બીજું એમણે કીધું છે કે ભાઈ candidate must ensure that email address and mobile number provide online application from own parents, guardians only. તમારો તમારા માતા પિતા કે તમારા વાલીનો નંબર એ તમે એમાં આપશો ચોક્કસ. એ નંબર એવો હોવો જોઈએ કે જે કન્ટિન્યુ હોય, ચાલુ હોય, જ્યારે ફોન કરીએ, મેસેજ કરીએ, તમને કોઈ ઈમેલ મોકલવામાં આવે તો ઈમેલ આઈડી પણ ચાલુ હોવું જોઈએ, એટલે તમને ચોક્કસ મેસેજ મળી જાય. કારણ કે યુજીસી દ્વારા કોઈ તમને ફોન કરવામાં નહીં આવે, એનટીએ દ્વારા તમને ફોન કરવામાં નહીં આવે. આપણે જે કંઈ મળશે મેસેજ માત્ર ઈમેલ અને મોબાઈલના માધ્યમથી મળશે. મોબાઈલમાં પણ તમને વોટ્સઅપ નહીં આવે, પણ જે એસએમએસ ટેક્સ્ટ મેસેજ આવે છે એ એસએમએસના માધ્યમથી મેસેજ આવશે. એટલે તમારે એસએમએસ ચેક કરવાના છે મોબાઈલમાં અને બીજું તમારો ઈમેલ ચેક કરવાનો છે, જે તમે ઈમેલ આઈડી આપ્યું છે એ ચેક કરવાનો છે. એ બે ઉપર માહિતી આવશે. અને ત્રીજો મુદ્દો છે એ તમારી વેબસાઇટ. આ ત્રણ જગ્યા પર તમને માહિતી મળવાપાત્ર થશે અને એ પ્રમાણે તમારે જે કંઈ માહિતી મળે એ પ્રમાણે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવાના છે અને એક્ઝામ આપવાની થશે. તમારું સેન્ટર કયું છે એમાં જ ખ્યાલ આવશે. બીજી છેલ્લી વાત એમણે જણાવી છે, in case candidate face any difficulty, જો કોઈ પણ ડિફિકલ્ટી તમને મુશ્કેલી થાય છે તો યુજીસીએ હેલ્પ સેન્ટરની રીતે બે ફોન નંબર આપેલા છે. એ ફોન નંબર એવા છે zero double one four zero seven five nine triple zero અને બીજો નંબર છે ઝીરો ડબલ વન, દિલ્હીનો નંબર છે zero double one six nine double two double seven double zero. આ બે નંબર એવા છે જેની પર તમને કોઈ મુશ્કેલી પડે તો તમે સહાયતા માટે, હેલ્પ માટે ફોન કરી શકશો. જો તમે ફોન ના કરી શકો તો તમે એક ઈમેલ પણ આપી શકો છો, U G C N T sorry U G C net at the rate N T A dot A C dot I N, બરાબર છે. આ એનું ઈમેલ એડ્રેસ છે. ફરી હું કહી દઉં છું, U G C net at the rate N T A dot A C dot I N પર તમે તમારું ઈમેલ, તમારી કંઈ ક્વેરી હોય તો તમે લખીને મોકલી શકો છો, એ સોલ્વ કરવામાં આવશે અને એ તમને ચોક્કસ એમાં મુશ્કેલી હશે તો મદદ મળી રહેશે. તો મિત્રો, આ એક નાનો પ્રેસ રિલીઝ જે છે આજની તારીખે સોળમી એપ્રિલ બે હજાર પચીસના દિવસે યુજીસી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે અને આ સમય છે હજુ પૂરતો, જૂન મહિનામાં પરીક્ષા લેવાની છે, એટલે મે મહિનો આખો જ છે આપણી પાસે અને જૂન મહિનાના છેલ્લા વીકમાં છે, એટલે દોઢથી પોણા બે મહિના જેવો સમય છે. એટલે જે મિત્રો અગાઉથી તૈયારી કરતા હોય એમણે ચોક્કસ ફોર્મ ભરી દેવાના છે અને ફોર્મ ભર્યા પછી તૈયારીમાં લાગી જશું. કોઈ પણ મુશ્કેલી હોય, મેં તમને આગળ વેબસાઇટ જણાવી છે, ઈમેલ એડ્રેસ જણાવ્યું છે અને કોન્ટેક્ટ નંબર, સહાયતાના નંબર પણ છે, એની પર તમે માહિતી મેળવી શકશો. તો ચોક્કસ મિત્રો બધા ફોર્મ ભરજો અને તમારા આવનારા ભવિષ્ય માટે સારા પ્રોફેસર બની તમે બની શકો એટલા માટેની શુભેચ્છા પાઠવીને હું આ વિડીયો મારો પૂરો કરું છું. Thank you.